નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે સુરતના ગ્રીન બટેટા ભૂંગળા બનાવવાના છે, તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તો આપણે આ નવી રીતથી બટેટા ભૂંગળા બનાવવાના છે, એકદમ સરસ બને છે.
બટેટા લીધા છે, 500 ગ્રામ જેવા બટેટા છે, નાની બટેટી. તો આપણે ગ્રીન બટેટા ભૂંગળા બનાવવાના છે, તો તમારી સાથે રેસીપી શેર કરીએ. તો આપણે આ બટેટાને છે ને બાફા મૂકી દઈએ. તો આને પાણી ગરમ મૂકી દીધું આપણે કુકરમાં. પાણી ગરમ થઈ ગયું છે, તો આ બટેટા આપણે નાખી દઈએ. 500 ગ્રામ આપણે આખી બટેટી બટેટા ભૂંગળા બનાવવાના છે. તો એમાં આપણે લીલું લસણ જોહે, લીલી ડુંગળી જોહે. લીલું લસણ ન હોય તો આપણે સૂકું લસણ એ નાખવાનું. ને આપણે અને લીલા ધાણા જોહે. તો એ બધીને આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખશું બટેટા બફાઈને ત્યાં. આપણે બટેટા બાફવામાં 2 ચમચી મીઠું નાખી દઈએ, એટલે આપણું મીઠું છે એ બટેટાની અંદર સડી જાય. તો આને આપણે ઢાંકણું લગાવી દઈએ, 2 થી 3 સીટી આપણે થવા દેવું. તો આપણે કુકરનું ઢાંકણું દઈ દીધું છે. હવે આને આપણે 2 થી 3 સીટી થવા દઈએ ફૂલ ગેસ ઉપર. લસણ લીધું સૂકું, ટમેટું લીધું છે ને ધાણા લીધા, મરચાં 5-6 ને લીલી ડુંગળી. તો આપણે ટમેટું એક જ નાખશું, વધારે નથી નાખવાનું. ને આપણે આ મરચાં 5-6 બહુ તીખા છે. તો આને આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખીએ. ને આપણે ધાણાને બધી ધોઈ નાખ્યું હતું પહેલાં જ, ધોઈને પછી આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે ભૂંગળા અને લીધા છે, અસલના સરસ ભૂંગળા છે. તો આપણે આને તરી નાખીએ. આ છે આપણે આને 200 ગ્રામ જેવા આપણે આને તરી નાખીએ. તો આવી રીતે આમ ત્રાસું કરી દેવાનું, એટલે બધું તેલ આપણું નીકળી જાય ભૂંગળાની અંદરથી. બધા ભૂંગળા તરીને આપણે ત્રાહ ભરી લીધો છે. તો હવે આપણે ગ્રીનમાં ગ્રેવીની તૈયારી કરીએ. લીલું લસણ ડુંગળી જોઈએ. તો આપણે ધાણા નાખી દીધા, લસણ નાખી દઈએ હવે ક્રોસ કરવામાં. ને આપણે આ આદું નાખી દેવું ને આ મરચાં નાખી દેવું. તો એટલું આપણે ક્રોસ કરી નાખીએ મિક્સરની અંદર. તો આપણે બટેટી ફોલાઈ ગઈ છે, સરસ બફાઈ ગયા છે. લીમડો લીધો છે એક, આપણે કઢી પત્તા. ને આ બટેટા સરસ બફાઈ ગયા છે. અને આપણે લીલું લસણ છે, ધાણા છે, એટલે સૂકું લસણ છે, પછી ધાણા આપણે ક્રોસ કરી નાખ્યા, ડુંગળી આપણે બધું મિક્સરમાં આપણે ક્રોસ કરી નાખ્યું, ટમેટુંને એક નાખીને. તો હવે આને આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો હવે આને આપણે બટેટાનો ગ્રીન વઘાર કરી નાખીએ. સરસ લાગે છે ગ્રીન બટેટા ભૂંગળા ખાવાની. તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો આની અંદર આપણે જીરું નાખશું સૌથી પહેલાં.
જીરું નાખી દેવું એક ચમચી. એક મીઠો લીમડો લીધો છે એ નાખીએ. તો આની અંદર આપણે આ બધી પેસ્ટ કરી એ નાખી દઈએ. તો આને ઘડીક આપણે 2થી 3 મિનિટ ફૂલ ગેસ ઉપર પાકવા દેવું ગ્રેવીને. તો આનો આપણે નાખ્યા પછી સરસ કલર થોડો બદલી ગયો છે આપણે ગ્રીન મસાલા આપણે નાખ્યા પછી. તો સરસ ગ્રેવી પાકી ગઈ છે. તો આપણે આની અંદર બધી નાખી દઈએ મીઠું બધી સ્વાદ પ્રમાણે. આપણે કેમ બટેટીમાં આપણે બાફા ટાણે નાખ્યું હતું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. થોડું ધાણા જીરું નાખશું, એક ચપટી જેટલી હળદર નાખશું, વધારે નહીં નાખવાની. અને આમાં આપણે થોડો ધીમો ગેસ રાખવાનો. એટલે આપણે આ ગરમ મસાલો નાખી દઈએ સ્વાદ પ્રમાણે. પાણી આપણે બિલકુલ નથી નાખવાનું આની અંદર. હવે આ બટેટા નાખી દઈએ જે બાફા દઈએ આપણે. તો આને આપણે 2થી 3 મિનિટ ફૂલ ગેસ ઉપર પાકવા દેવું. બટેટાને આપણે દબાવવાના નથી, આવી રીતે આખી બટેટી જ રાખવાની છે. બટેટા આપણે બટેટા ભૂંગળા બનાવી એની અંદર થોડી ગ્રેવી હોય તો સરસ લાગે. તો તમે આવી રીતથી બનાવશો ને ગ્રીન બટેટા ભૂંગળા તો ખાવાની મજા આવશે, આખો ટેસ્ટ બદલી જશે આ બટેટા ભૂંગળાનો. તો તમે એ જરૂરથી ટ્રાય કરજો ગ્રીન બટેટા ભૂંગળા બનાવવાની. બધી અત્યારે શાકભાજી આપણે મળી જ જાય, અમે શિયાળાની સિઝન આવે છે એટલે બધી શાકભાજી મળી જાય.
તો આપણા બટેટા, ગ્રીન બટેટા સરસ પાકી ગયા છે. બટેટા ભૂંગળા બનાવવાના હતા એ સરસ બની ગયા છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ લાગે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. ગેસ બંધ કરી દઈએ ને લીલા ધાણા માથેથી નાખી દઈએ. દેખાવ સરસ આવે છે. આપણે ગ્રીન આપણે બટેટા ભૂંગળાના મસ્ત પાકી ગયા છે આપણા ગ્રીન બટેટા. તો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો આપણે સર્વ કરી દઈએ. બટેકા ભૂંગળા છે, ગ્રીન આપણા બટેટા તૈયાર થઈ ગયા છે. તો આપણે જોતા જ મોઢામાં પાણી આવી જાય એટલા સરસ બટેટા ભૂંગળા બન્યા છે. તો હવે આપણે ભૂંગળા મૂકી દઈએ સાઈડમાં. તો તમને અમારા બટેટા ભૂંગળાનો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું અગલો વિડીયો, ક્યાં સુધી બાય બાય.